હાલો તો ફાઇનલી મસ્ત મજાનો ચા બને છે, આદુ એલચી લહણ વાળો.
લહણ જ નહીં, આદુ એક જ નહીં.
હે આદુ એક જ નાખ્યો ને? એ તો મારા વ્લોગ જોકે જોતી જ નહીં, આખા પેન્ડિંગમાં જ પડ્યા. આ ઘર ઘરના વ્લોગને જોતા બીજાને મારે શું કહેવું? બધા જમી લઈ પછી ઠામ તો ધોવા પડે. લખે માને કિરણ બાપુ બે ઠામ ધોઈ.
ઘઉં છે ને, ઘઉં સારી ને ભરી લેજે.
હા, આમ કંતામાં નાખતા જવાના. મને તો આ પાણો પકડાઈ દીધો. કારેમાં માર દો તારા માથામાં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સવા દસ, દસ જેવું. આ ક્યાં જાય? લુગડા હુકાવા જાય લેવા તા. ફોરેલ ઉપર તેને ધક્કો માર દે. હાથમાં નથી પડતો. હાલ ધક્કો મારે, હું હાકું. એને શું ફેર પડે ભાઈ? એ ધક્કો મારે. ગાડી છે ને ઉપર તેને બેટરી થઈ ગઈ છે લો, કારણ કે હવે બેટરીના છે ને ઉંમર પૂરી થઈ ગઈ, ત્રણ ચાર વર્ષ થઈ ગયા. હા પડી. હાલો આપણે જઈએ, પેલા ટ્રાય કરી છે ને ઉપડે કે નહીં. આ ગાડી છે ને પુષ્ટાર વાળી હોય એટલે આમાં ચાવી તો ક્યાંય લગાડવાની હોય નહીં. હા ઉપડશે નહીં, જોઈ ગાડી. હા પેલા ક્લચ કર્યો, જો નથી ઉપડતી. હાલો ભાઈ, તો બેટરીનું કામ થઈ ગયું પૂરું. બેટરી નાખવી જો. હા ભાઈ, કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે લોક કરીને અહીંયા મૂકી દઈએ. હમણાં ગાડી લઈ જવાની ક્યાંય છે નહીં, કાલક જઈએ ને તો બેટરી નવી નાખી દઈએ. બીજું તો શું થાય હવે. હાલો તો ફાઇનલી જવાનું છે વાડીએ, કેમ કે અહીંયા મજૂર છે તો મજૂરને છાશ દેવા જવાનું છે. તો આ કેટલી અહીંયા હાથમાં ટાંગી લીધી, એટલે ડેલો ખોલવો છે. પછી તો આપણે આ ધરનો છે એ નીકળશે ધરનો. અને આ વીસ વર્ષ થઈ ગયા ભાઈ આ ગાડીના. આપણી પહેલી ગાડી છે, પહેલી વાર લીધી હતી. હવે તો ફટાફટ જઈએ વાડીએ છાશ દેવા. નહીં નહીં, યો ગાડીમાં રહેવા દીજો. કામ છે ગાડીમાં તમારે ગોવા ઉપાડ લીધા કામ આ બધી બાઈ છે. આ ડોહી નહીં જીવવા દે હવે.
આ ડોહી નહીં જીવા દે.
હા તમે ડોહીમાં આવે પછી કેટલું જીવવું તારે?
તો અહીંયા લે હજી મારે પરણાવવાના છે.
પણ આવવાનું છે તો વાંધો નહીં, તો રે જીવો.
તો અહીંયા મારે ક્યાં
એટલું જ છે કે મમ્મી બાકી નેદવાનું નેદૈયા
ઝડપ રાખ્યું દળમાં બેસી જાય, બીજું કામ
એવું છે. અહીં હું છે ને કા
હક તો નથી લેવા દે.
એ વાત તારી હાસી છે ગાડીમાં.
એ પૂછ ને વાલીને કે તારી મમ્મી હક લેવા દે.
તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો તો છે ને જે ખડ નહીં હોય ને એ બધું ભેગું કરતું જવાનું, આમ કંતામાં નાખતું જવાનું. મને તો આ પાણો પકડાઈ દીધો. કારેમાં માર દો તારા માથામાં. હાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો તો બધે જમશે, આપણે સીધા અહીંયા ઘરે.
ઘઉં છે ને, ઘઉં સારી ને ભરી લેજે.
હા કામ સારી ને ભરી લેજે ઘઉં.
હા ઘઉં
લેખીમાં જરાક બાર ખોલીને અમને શીખામણ આપે
આ કાંજી પડ્યો જરા.
એવું છે. વાહ વાહ, ઓલા બે તારાડા ગયા તો બે ભાઈ જો આવી ગયા. હાલો અહીંયા જઈએ અમે ઘડી. તો ફાઇનલી કુકરશાળા છે ને દવા લઈ આવ્યો હાથી હુડની. એટલે હાથી હુડની એટલે કે છે ને બધી ખડ બરીએ, નારળીનો બગીચો ને એમાં ખડ છે બહુ, એટલે દવા મારવાની. અહીંયા બને છે દવણું. એ એ અહીંયા દવણું બનાવે. અહીં બને છે વાહ ચા, કિરણ ભાભી છે ચા બનાવે. ઓલાના દવાની બોટલ આપજો ને, મારે પાણી હેસતું જવાનું. એ બધા પંપ છાંટતા હતા, પાંચ છ પંપ જોહે. હાલો અમે જઈએ વાડીએ ચા પીને. તો ફાઇનલી આવી ગયા છે આપણે બગીચામાં ને મારવાની છે દવા. ખડ તમે જોવો છો કે અડધું તો બરી ગયું, અડધું બાકી છે. નારળ કાપી ગયા પણ તો એ હે અમુક અમુક જો અહીંયા લીંબુ દેખાય. સંજયભાઈ વાહ જો દવા હાટે. વાહ ભાઈ વાહ, રેડી રેડી, તું તારે હાલવા દે, એક નંબર હાલે. ખાણ પણ અહીંયા કોણો થઈ ગયા કે નહીં? પચીસ લીટર પાણીમાં ભાઈ પોપના અંદર છે. વજન કેવડું હોય? પિસ્તાલીસ કિલો એટલો. હાલો તો ફાઇનલી દવા છાંટીને આવી ગયા છે ઘરે. ઘરે આવ્યો છે લખીમાં આવી ગયા.
દવા મેં છાંટી, તું કામ છાંટતો હતો?
હું પાણી હિંચતી કોણ ભરી દેતું તો
પાણી શું શું કહેવાય? હમ આ તું કરે.
લખીમાં નહીં દઈ ગયું કે નહીં દઈ ગયું કે બાકી રહી ગયું? કમ્પ્લીટ પૂરું. વાહ વાહ વાહ. હવે કાલે ક્યાંથી અહીંયા ઘરે?
યસ, હવે આ ખેતર ખામ તો મારે ઋતુ તો થઈ.
એવું છે. હાલો તમે કાલે છે ને આપણે ઘરે રહીએ ને એ ખેતર નેદવાનું છે, એક ખેતર આપણું નેદાઈ ગયું ને વાં જો ફુવારો થાય નળી તૂટી ગયા.
બંધ કરતો હોય મોટો મોટો બંધ કરતો.
હે ટાંકો અધૂરો છે.
ભરાઈ ગયો કઈ.
હાલો તો મોટા કરી દઈએ બંધ. હાલો તો ફાઇનલી મસ્ત મજાનો ચા બને છે, આદુ એલચી લહણ વાળો.
લવણ જ નહીં, આદુ એક જ નાખ્યું.
હે આદુ એક જ નાખ્યો ને, કઈ વાંધો નથી, આદુ વાળો ચા બનાલો. આદુ એલચી લહણ એ નથી, લહણ ને આદુ એલચી બે નીકળી ગયું ને, આદુ આવશે કઈ વાંધો નહીં, આદુ વાળો બધું ચા પાઈ દો.
એ નહોતું કરવું.
વાલો ઝટકો ઝટકો પછી નાઈ નાખીએ તો દવા દવા ભર્યા ને. ફાઇનલી તો અત્યારે છે ને લખીમાને ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
હો
વાહ વાહ લખીમાં તમારો બ્લેક ગોલ્ડ હે
છે નીકળે કામ
કા
અહીં થાકી ગયા ભેહું તો
મેં દવા દીધી આ
નીકળે કામ એક વરસ દીખે દોવા દે કામ કરે
એવું છે. બે લીટર માન નીકળે કા
બસ એનું થઈ દિયા ખાલી
એનું એનું માન થાય.
તારે હવે તૈયાર થઈ ત્યારે થઈ ગયું.
હવે વરદી થઈ ગયું ને ભેહું.
પોતાનું પૂરું થાય ખાણું.
હા ખાણ કેટલું ખાય જવું ને
ઊંઘવાની કેવી છે?
ભેહું બાંધી ગયું, બાકી બીજું બધું જો ચાર ભેહું છે ને કામ આપણે ચાર ભેહું છે ભાઈ. હવે તો કંઈ સાચી ખાસ છે નહીં. હાલો પહેલાં તો આપણે ફટાફટ નાહી લઈએ યાર. હવે છે ને ટોકન આપણું આવી ગયું, બાથરૂમમાં વારો આવી ગયો, આપણે નાહવાનું તો નાતા આવીએ.
ના હોય તો નહીં ને ગાડી વાર છે.
જોઈ નહીં લખીમાં નાવ નાવું જ નહીં લે, બાકી કાઢી ભેંસ દોઈનો વારો આવી ગયા પછી પૂરું ભૂલી થઈ ગયું.
બારો ભર્યા નીંદ ગઈ ખબર નહીં.
હાલો ફટાફટ આપણે નાતા આવીએ ભાઈ. હાલો તો ફાઇનલી નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાત જેવું. રાતીમાં પાછળ જો ધૂન બોલે દરરોજ છે ને સવારે સાંજ સવારે પાંચ વાગ્યામાં ધૂન બોલે ને અત્યારે છે ને સાત વાગે ને ધૂન ચાલુ કરી દે, અડધી કલાક દરરોજ બોલે સવાર સાંજ. ને અત્યારે આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. આજે બને છે અહીંયા રોટલી, શાક બન્યું છે કેળાનું, મસ્ત મજા આવી ગયા. હે મસ્ત પડી ગયા ને, એ ઘટે જ નહીં. હાલો તો પહેલાં આપણે જમી લઈએ અને પછી પાછું વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. ફાઇનલી છે બધાએ જમી લીધું છે, તો બધાએ જમી લઈ પછી ઠામ તો ધોવા પડે. લખે માને કિરણ બાપુ બે ઠામ ધોઈ.
હા ધોઈ હવે ભાણા જોઈને ખાટલા ભેરું થઈ જવાનું.
હે લખીમાં એમ કે ઠામ ધોઈને ખાટલા ભેગું થઈ જશે, કેમ કે લખીમાં દેખો નતા એટલે થાકી ગયા હોય, એટલે અમે છે ને ઠામ બામ ધોઈને હોઈ જાય જલ્દી વહેલા. હે મારી પાસે એક પેનડ્રાઈવ પડેલી છે બે હજાર ચૌદ પંદરથી છે ને, એની અંદર બધા પિક્સ છે ને હું નાખું છું. અત્યારે જો કે સ્ટોરેજ તો એનો ફૂલ થઈ ગયો છે, જાવ ચડાવેલી છે એટલે કે બત્રીસ જીબી સોળ જીબીની છે. સોળ જીબીમાં જૂના બધા પિક્સ પડ્યા, તો કેદીનો ટાઈમ હતો ચડાવવાનો, પાછ ચડાવી દીધી ફાઇનલી. છ કે સાત મહિનાથી મેં અંદર જોયું જ નથી કે કયા કયા પિક્સ. હાલો જોઈએ છે ને કેવાક નીકળે એ બધા પિક્સ આપણા જૂના. અત્યારે આપણા હિનુબેન છે ને કેટલાક સાડા છ સાત વર્ષના થઈ ગયા છે, એનો જૂનો પિક્સ નાની હતી ત્યારનો જોવું કેવી છે ઢીંગલી, જો ઘણા વર્ષ થઈ ગયા ત્યારનો આ બધા જૂના પિક્સ છે. જો આમાં જોવું લાગુ તે વાહ વાહ વાહ. એ તો મારા વ્લોગ જો કે જોતી જ નથી, આખા પેન્ડિંગમાં જ પડ્યા. આ ઘર ઘરના વ્લોગને જોતા બીજાને મારે શું કહેવું હવે?
એટલે એકચુઅલી હું તો તમને દરરોજ બનાવતા જોતી જ હોય, પણ તમારે જોવાનું ક્યાં જવું મારે?
હા એ વાત તારે હાચી છે ને, એમ તો જોઈ વ્યવસ્થિત છોકરી છે, એમ તો વ્લોગ તો જોઈ વાંધો નથી.
હા,
પણ આ એ અમારે છે ને લગ્નની કેસેટ હજી જોવાની છે, એ ટીવી જો અહીંયા પડ્યું, પણ હા એમાં એવો કંઈક વાંધો ગયો છે, આવું છોટે નહીં. એ કેમ છે ટીવી ખરાબ થઈ ગયું કે પેનડ્રાઈવમાં છે ને ટૂંકમાં સપોર્ટ નહીં કરતી, હું છું કંઈ ખબર જ નહીં, જે થાય કા.
એ ટીવી ટીવી ખરાબ થઈ ગઈ.
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.
પ્રેમથી કહેવાનું હોય, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
હા.
હો બાય બાય. હાથમાં દે તું હાથમાં દે, કેવી લાઈક શેર આવે ખબર.